Amreli લેટરકાંડમાં પાટીદાર દીકરીનું સરઘસ કાઢવા મુદ્દે વિરોધ હજુ પણ યથાવત છે અને સુરતમાં બસો જેટલી મહિલાઓએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખ્યા છે. દીકરીની રાતે ધરપકડ અને સરઘસ કાઢવાને લઈ અને મહિલાઓએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી અને ન્યાયની માંગ કરી છે. સમગ્ર ઘટનાક્રમની સ્વતંત્ર કમિટી બનાવી અને તપાસ કરી અને રિપોર્ટ જાહેર કરવામાં આવે અને જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં મહિલા સ્વાભિમાન મિશન શરૂ કરવાની ચીમકી મહિલાઓએ ઉચ્ચારી છે.
માનનીય નરેન્દ્રભાઈ મોદીને અમારા દ્વારા એ અપીલ કરવામાં આવી છે કે અમરેલી જિલ્લામાં વિઠ્ઠલપુર ગામમાં જે ઘટના બની છે તેમાં દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી છે અને બીજા દિવસે તેમનો સરઘસ કાઢવામાં આવ્યો છે. પહેલાં તો આવા કેટલાય ગુનાખોરો અને બુટલેગરો અને બીજા ઘણાય કૌભાંડો થયા છે, તો ત્યારે તો કોઈ સરઘસ કાઢવામાં આવ્યું નથી, પરંતુ આ દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી રાત્રિના સમયે અને બીજા દિવસે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, તો આ ઘટના ખૂબ જ દુઃખદજનક કહેવાય છે.
આ સરકારની અંદર બુટલેગરો છે, ખૂનીઓ છે, રીઢા ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એનું સરકાર સરકસ નથી કાઢતી. જ્યારે એક કુંવારી દીકરી, નિર્દોષ દીકરીનું આ લોકો સત્તાના મદમાં સત્તાધીશોના કહેવાના કારણે જ્યારે સરઘસ કાઢ્યું હોય ત્યારે આ ગુજરાતની અંદર કોઈ પણ મહિલા આજે પોતાને સુરક્ષિત નથી સમજતી. ત્યારે મહિલાઓ અને બહેનો દ્વારા વડાપ્રધાનને વિનંતી કરતો પત્ર લખવામાં આવ્યો છે કે અમારી સુરક્ષા માટે તમે આવો અને આ જે નિર્દોષ દીકરીને જે પ્રમાણે ગુનેગાર ઠેરવી છે તો એને ન્યાય આપવામાં આવે.